નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, રવિવાર એટલે કે આજે મુખ્યમંત્રી અને નાણામંત્રી વચ્ચે મહત્વની બેઠક યોજાઈ. બજેટને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. બજેટને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જેમાં શું નિર્ણય લેવામાં આવી રહ્યા છે? તો કૃષિ, શિક્ષણ, આરોગ્ય, પાણી પુરવઠા માટે 10% સુધી વધુ જોગવાઈ થવાની પણ શક્યતા જોવા મળી રહી છે. વિગતવાર જોઈએ તો 19મીથી બજેટ સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. 20મીએ નાણામંત્રી કનુભાઈ દેસાઈ બજેટ રજૂ કરશે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર 19મી ફેબ્રુઆરીએ મળશે, જેના બીજા દિવસે 20મીએ નાણામંત્રી કનુભાઈ દેસાઈ ગુજરાત સરકારનું વર્ષ 2025-26નું વાર્ષિક બજેટ રજૂ કરશે. તો રાજ્ય સરકારના દરેક વિભાગોના બજેટ તૈયાર કરવાની ભરપૂર તૈયારીઓ લગભગ પૂરી થઈ ચૂકી છે, જેના અનુસંધાને 16મીના રવિવારના રોજ મુખ્યમંત્રી નિવાસસ્થાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને એક મહત્વની બેઠક યોજાઈ છે, જેમાં નાણામંત્રી અને નાણાં વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહેવા જઈ રહ્યા છે. આ બેઠકમાં ગુજરાત સરકારના વાર્ષિક બજેટને આખરી ઓપ આપવામાં આવશે, જેમાં વિભાગો દ્વારા તૈયાર કરેલા બજેટમાં કેટલાક સંભવિત વધારા, ઘટાડા અને ત્યારબાદ આ બજેટને વિધાનસભામાં રજૂ કરવા માટે પણ લીલી ઝંડી આપવામાં આવશે. તો સરકારના આંતરિક સૂત્રોની માહિતી છે કે આ વખતે રાજ્ય સરકાર તેના ચાલુ નાણાકીય વર્ષ 2024-25ના કુલ રૂપિયા 3.20 લાખ કરોડના બજેટમાં લગભગ 12%નો વધારો કરીને વર્ષ 2025-26 માટે કુલ રૂપિયા 3.72 લાખ કરોડની આસપાસની રકમનું બજેટ રજૂ કરશે, જેમાં ખાસ કરીને કૃષિ, શિક્ષણ, આરોગ્ય, પાણી પુરવઠા, સિંચાઈ સહિતના મહત્વના વિભાગોમાં બજેટમાં 10% જેટલો વધારો કરે તેવી શક્યતા છે. દર વર્ષે ફેબ્રુઆરીના મધ્ય કે અંતમાં રાજ્ય વિધાનસભાના બજેટ સત્રના બીજા દિવસે નાણામંત્રી દ્વારા રાજ્ય સરકારનું વાર્ષિક બજેટ રજૂ કરાય છે, જેમાં બજેટનું કુલ કદ મોટું દર્શાવાય છે અને વર્ષના અંત સુધીમાં બજેટમાં દર્શાવાયા મુજબની આવકો કે ખર્ચ થતા નથી, એટલે ફરીથી નાણામંત્રી દ્વારા પૂરક ખર્ચ બજેટ રજૂ કરીને બંધ બારણે બજેટનું કુલ કદ ઘટાડી દેવાય છે. તો આ વખતે સ્થિતિ એવી છે કે ગુજરાત સરકાર વર્ષ 24-25ના બજેટમાં કુલ 3.20 લાખ કરોડનું કદ દર્શાવાયું હતું, જેમાં મહેસૂલી આવક 2,29,653 કરોડ, મૂડી આવક 69,709 કરોડ મળીને કુલ આવક રૂપિયા 2,99,362 કરોડ દર્શાવાઈ હતી. મહેસૂલી ખર્ચ 2,19,831 કરોડ અને મૂડી ખર્ચ 75,688 કરોડ મળીને કુલ ખર્ચ 2,95,520 કરોડ દર્શાવાયો હતો. હવે એપ્રિલથી ડિસેમ્બર 2024 સુધીના 9 માસમાં રાજ્ય સરકારની કુલ મહેસૂલી આવક 1,53,871 કરોડ થઈ છે, જે રાજ્ય સરકારે તેના વર્ષ 24-25ના બજેટમાં દર્શાવેલી મહેસૂલી આવકના 67% જેટલી છે. તો સરકારે વર્ષ 24-25માં જે કુલ આવક દર્શાવી હતી તેની સામે કુલ 1,70,562 કરોડની, એટલે કે આ 9 માસમાં 57% જ આવક થઈ છે.
એવી જ રીતે સરકારે તેના 2024-25ના બજેટમાં જે કુલ ખર્ચ 2,95,520 કરોડ દર્શાવ્યા હતા, તેની સામે આ 9 મહિનામાં 1,68,095 કરોડનો, એટલે કે બજેટના અંદાજની સામે 57%નો ખર્ચ થયો છે. જેનો સીધો અર્થ એ તાવરી શકાય છે કે રાજ્ય સરકારે તેના 24-25ના બજેટમાં કુલ આવકો અને કુલ ખર્ચના જે અંદાજ દર્શાવ્યા હતા તેની સામે 43% જેટલો બાકી છે. એટલે કે આ વખતે પણ બજેટના અંદાજ મુજબની આવક પણ નહીં થાય અને ખર્ચ પણ નહીં થાય. અર્થાત આ વખતે પણ શક્ય છે કે પૂરક બજેટમાં 2024-25ના બજેટના દર્શાવેલા રૂપિયા 3.20 લાખ કરોડના કુલ ખર્ચમાં ઘટાડો થઈ શકે છે. ધન્યવાદ.